પેલો રાખો જો. નમસ્કાર કરો.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો વાત તો રજા એટલે ઘેર અને આજે છે બળદેવની ધજા. તો જઈશું ગામમાં, વરઘોડામાં ફરસ્યું અને અત્યારે હાલ ઘેર છીએ. એમને થોડો ટાઈમ થાય એટલે જઈએ પછી ગામમાં. અત્યારે ખેતરમાં છીએ, ઘેર ઘર આગળ જ. તો ધોના કોથમીઓ આવી છે, અહીં મેથી પદર્યું ભેંસ માટે. અને આવ ચા પીતો પીતો આવ્યો રમીએ કે શાંતિ બેન નહીં પીવા તો ચા હવે ક્યાં આવી તે નાટક બાદ. તો ટાઈમ થાય એટલે જઈએ ગામમાં, પછી ફરશું વરઘોડામાં. આવો ને તાર ઘેરે ને નિહાળ જવાનું નહીં? હા, નિહાળ જવાનું નહીં તો પછી ચાલ જઈશું.
બરાબર.
12:30. તો જઈએ પછી ટાઈમ થાય ગામમાં. ભાઈ સોન પર આવ્યા, મમ્મી સોન પર છે, જડીબેન વારો વારો પોદરા.
વાગ્યા જ નતા.
એમ ડબડી શું કરે છે ગાડી?
હું શું કરો?
એ
શું કરો?
કચરા પોતું
ના નહીં લે બાપા, ના નહીં કાલા સા ગોવા બાપા.
પલી નાટક કરે છે પરી. તો ગમતા માટે રેડી, કપડો બપડો પહેરી લીધો મસ્ત, બોલાય પહેરી લીધો, બોલા તો બુક પહેરી લીધી. તો પછી એ ગામમાં ફરસ્યું, ધજા વરઘોડો છે બધે મંદિરે જઈએ. હવે ગામમાં ફરીએ, નાચ બાચ કરીએ, ડાન્સ બાન્સ. ડાન્સ તો કરવાનું જોઈએ હે, મેળા આવા તો કરીએ, નકર ભીડમાં મજા ના ડાન્સ કરવાનો. એટલે ગામમાં જઈએ હવે. ચાલી બા, આવો ગામમાં.
બોલો. હવે ગામમાં અત્યારે
હા હા, જો અહીં વરઘોડા
વરઘોડામાં ના મોડેથી પગે લાગવા જઈશું.
ચમ પછી લાગવા આવશે ખાલી.
હા,
તો બોલ, મેં તો જઈએ.
જી આવો.
કિંજલ પૂછ જોઈએ આવું કે નહીં આવું. કિંજલ આવું સર નહીં આવું ગામમાં? ચમ નહીં આવું? ખરેખર નહીં આવું? તો હવે જઈએ અમે તો. બોલો બે કોઈ ના પાડે તો આપણે બે જ જઈશું ને.
ના, આપણે બે જઈએ.
બધું શાંતિ આવશે ઘેર મોડે મોડે પછી લાગે જાય રે.
નમો નમઃ નમસ્કારં સમર્પયામિ. બીજા નંબરનું પાપણ ચડાવવાના પણ ચડા ભગવાન વિષ્ણુ બોલાવવાના, અહીંયા બોલાવવાના. તો મનથી બેઠા બેઠા ગંગાજી નમસ્કાર કરો. નમામિ સ્તવ પાદ પંકજમ સુરાક્ષર સબિંદુ.
તો આજ તો જતા બળદેવના ધજામ ભગવાન ફર્યા અને પછી ઘેર આવ્યા શાંતિ આપણે. અને ગુલાલ ને બધું ઉડતું હતું એટલે હું કહું મેં વિડીયો ના બનાવ્યો, બોલા આપી દો. બોલો જતરી ઉપર ધાબા પર, તે ઉપર બોલાય ધાબા પર એને લીધું હતું શૂટિંગ વિડીયો. ફરીને આવ્યા હવે શાંતિ. લગભગ કેટલા 5-6 વાગે, 5 વાગી ગયા લગભગ. આજ તો બીજું કામ હતું, વચમાં વિડીયો બનાવીને આમથી આમ કોમ હતું એટલે બસ હવે તાર તો જઈને પછી જઈએ હવે. તો કિંજલ રધા બેજી છે, દાળ ને ભાત બનશે આજ તો. જેમ કે આજે શીરો, જેમ કે આજે બધાની રજા હતી એટલે જમવાનું રાખ્યું નહોતું, એટલે બધું ઘેર ઘેર ઉજવણી કરવાની, એટલે આજ ઉજવણી કરીએ છીએ બળદેવની.
અને શીરો.
એટલે દાળ ભાતનો શીરો બનશે. કિંજલ બનાવશે દાળ ભાતનો શીરો. કેટલી વાર લાગશે? તો ઘણી વાર લાગશે ને?
હજી તો વાર લાગશે, હજી તો ભાત બનાવવાનું હોય. આ દાળ બને એટલે ભાત બનાવી દઉં, પછી રોટલી બનાવી દઉં, પછી શીરો.
ભાત બનાવો, પછી રોટલી, શીરો, ધૂપ કરવો પડે પાછું. આજે પછી બધું બને એટલે ધૂપ કરવાનો બળદેવનું પહેલાં, પછી ખાસ્યું. તો ખેતરમાં આવીશું હવે ઓટો મારવા, બહુ ટાઈમ થયો ખેતરમાં આવી. અમે ખેતરમાં ખાડો કર્યો હતો, અમુક કારણ હતા એટલે એમાં ક્યાં મતલબ એમ તો થોડા પૈસા ખૂટ્યા હતા. અવસર આવ્યો એટલે પૈસા ખૂટ્યા હતા, તો થોડું માટી આપી દીધી હતી ખાવા, એટલે ભઠ્ઠામાં આપી દીધી એમ ઈંટો બનાવવા. તે થોડું ખાડો કર્યો હતો આ રીતનું. ખાવાનું તો થતા વાર લાગશે હજુ તો, લગભગ 100 નહીં વાગે. તો ઓટો મારતા ખેતર. અને આ આબો હે ને એ મારા સમજણ આવી ને તારનો આબો હું જોઉં. આબા બહુ કેરીઓ ખાધી અમે. આ એક ક્ષેત્ર, એક જ ક્ષેત્ર અમારે, અને એક ક્ષેત્ર આમ થોડું આગળ હ, એ લગભગ બે થઈને ટોટલ પૂના 2 વીઘા જેવું કોક અમારે. બહુ બધા જમીન નહીં અમારે, બસ આટલું હતું અમારે, જેટલું હતું એટલું. ખોટું કદાચ કહેવાનું નહીં, જે સહી કહેવાનું, ખોટું સોબાજી કરી શું કરવાની, જેટલું છે એટલું બતાવવાનું, વધારે નહીં બતાવવાનું કોઈ. અને આ ઉપર થોડું ટેકરો આ દીધો હતો. નાની ગાડી ઘર હશે અમારા. આ બધું અમારા કાકાના ઘર બધો. આ એમની જમીન એરંડાવાળી. આ બાજુ મેં અમારા બાપાની જમીન.
તો આ રીતનું છે અમાર ઘર, જમીન, બસ આટલું જ છે અમાર જે છે. તો હવે જઈએ ઘર બાજુ.
પકડી લીધે, ચલો इसको નાખ के
તેલ રેડી એટલે ઉભરાય પછી.
અમારે તો દરરોજ એના મસ્તી ચાલતી હોય છોકરોની ધમાલ મસ્તી. તો કિંજલ ચાલુ કરી દીધો શીરો બનાવવાનું, ઘી રેડી. પછી હજુ તો ઘી ગરમ થાય પછી ગોળ નાખવાનું ને?
ડબલું
ના, ગોળનું તો પોણી કરવાનું,
મોરસ મોરસ.
મોરસનું બનાવવાનું. સોજી નાખી દીધી અંદર અને ગરમ કરવાનું,
શેકવાનું.
શીખવાની એમ. આપણને તો આવડે નહીં બધું, બરમ ફાવો.
લોટ શેકાઈ જાય પછી પછી દૂધ રેડવાનું, પછી મોરસ નાખ.
હા, પછી કરવાનું.
મોરસ આવશે.
તો મોરસ નાખવાની. લોટ શેકાઈ ગયો, હવે સોજી મોરસ નાખવાની. બહુ ગરમ ના કરતી,
થોડું દૂધ આવવા દો, દૂધની કોથળી આપો.
બહુ ગરમ નહીં કરવાનું. લે દૂધ પાઉચ લાવ્યા હતા અમૂલનું. <laughs> ભેંસ તો હોય નહીં આપણા જોડે,
ગેસ પણ દૂધ નહીં કાઢ.
ભેંસ પણ દૂધ વાર કાઢતી નહીં, ભેંસ ઊંચી જી ચાંદની કેટલી વાર લગાડી
ઊભા તો તોડવી તો પરન.
તો મોટી તો ના બંધ હતી. હા, દૂધવાળો શીરો નહીં,
આમાં થોડું ખાલી પાણી આપી દો મને.
થોડું પાણી, થોડું પાણી રેડવાનું, સામાન્ય સહેજ જ.
સામાન્ય સેજ જ, તમારે ના રેડવું હોય તો ચાલે, પણ બાકી દૂધમાં જ, એકલા દૂધમાં બનાવે.
એ <laughs> આપણે રેસીપી વાળો નહીં બનાવતા આ તો
પણ દૂધ ઓછું હતું એટલે દૂધમાં બન્યું.
એમ નહીં, આપણે રેસીપી વાળો શું વિડીયો બનાવે.
રેસીપી નહીં, પણ બજાર કોકને એવું લાગે તો કોક જોઈને રેડ દે, એટલા માટે કહેવું જરૂરી છે ને.
હમ
દૂધ લેવા જવામાં ટાઈમ બગડે એટલા માટે હતું એટલું રેડી દીધું છે. બાકી પોણી વગર મસ્ત બને.
હમ હમ થઈ જવાયો હવે.
હવ થઈ જશે. મેં મોરસ માપની જ નાખીશ છે, જેમ કે તમને ગળ્યું ગમતું નહીં.
હમ શીરો બની ગયો હવે, બની ગયો ને?
હવે આપ ધૂપ કરવાનું કહેજો.
હવે ઉતાર લે, હવે ઉતાર લે, હું ધૂપ કરી દઉં પછી ખાઈ લઈએ આપણે.
બની ગયો ને?
હમ.
ઓકે.
તૈયાર છે, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો છાનો.
સોજી.
એમ નહીં, તેલ વેડી.
ઘી.
ઘી વેડી. <laughs> તો શીરો થઈ ગયો છે. હવે ધૂપ કરી દઈએ, પછી ખાઈએ. તો હવે ધૂપ કરી દઈએ. અંગારા ભરેલા હશું. કિંજલ, ધૂપ કરી દે. થોડો ભાત.
યા.
બસ બસ.
દાખી દો.
બરાબર.
પાંચ કોરિયા મેકવા પડે. આમ તો બે ચાલે, ના ચાલે? બે ચાલે.
બે ના ચાલે, પોચ મૂકે તો સારું રે.
પાંચ મૂકી થારું એમ ને.
હમ.
કિંજલ ધૂપ કરે છે, પછી ધૂપ કરીને ખાઈ લઈએ અમે. તો તેલ વેડજે.
હમ.
બહેની, તેલ વેડને ખાઈ છે જ. બસ બસ.
એ કોનું ખાવાનું?
કોઈ નહીં ખાનું, તું બોલ બોલ ના કરી. ધૂપ કર્યું કહેવાય ડોબી. શું કહેવાય? ધૂપ કર્યું.
ડૂબ.
હવે બરિયા દેવને ખાવાનું.
તો હવે બાય બાય મૂકીએ.
તું લાઈ થાળી લાઈ, મી તને કીધી મંગાઈ હતી તે.
આ પેલી નહીં.
ચોકન મેકું?
પેન મેં ક્યાં?
ચોકન
એ સિલાકાન.
એ તો બરા નહીં.
ના, મેં નહીં કરતા. હું यही ખાલી આવું.
અહીં મૂકી દઈએ હવે. એક, બે, ત્રણ, ત્રણ બે ત્રણ ધૂપ થઈ ગયો ત્રણ ઘરનો. તો હવે ખાઈ લઈએ. હવે ખાન થઈ ગયું. તો હવે ધૂપ થઈ ગયું, હવે ખાઈ લઈએ. અને આજના માટે બસ આટલું જ. તો મળીએ કાલે નવા વ્લોગમાં. તમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.